આપ સર્વેના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા વંદન. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Vedic Gyan channel પર. માણસનું શરીર શા માટે મળેલું છે? શા માટે આપણો જન્મ મનુષ્ય યોનિમાં થયો છે? મિત્રો, આપણા વેદ, શાસ્ત્ર, પુરાણ, ઉપનિષદો દરેક વિષયમાં માણસનું શરીર શા માટે મળ્યું છે એની ચર્ચા કરવામાં આવી છે. માણસનું શરીર મળવા પાછળ માણસ 84 લાખ યોનિમાં જ્યારે ફરે છે ત્યારે એક વખત એને માણસનું શરીર મળે છે. જીવની યાત્રા બહુ લાંબી હોય છે. જીવ અનેક પ્રકારના શરીરમાં ફરતા ફરતા એક વખત એને મનુષ્યનું શરીર પ્રાપ્ત થાય છે. મનુષ્યનું શરીર પ્રાપ્ત થયા પછી માણસનો પરમ ઉદ્દેશ્ય ભગવાનની ભક્તિ કરવાનો હોય છે. દરેક વ્યક્તિની ફરજ રોજ માટે ભગવાનની ભક્તિ કરવી. સંસારના દરેક કામ કરતાં કરતાં પણ પરમાત્માને યાદ કરવા, આ એનું ઉદ્દેશ્ય છે. ગીતાજીમાં ભગવાને સ્પષ્ટ રીતે કહ્યું છે કે માણસ જે પણ કર્મ કરે છે એ મારે પરાયણ થઈ અને મને અર્પિત કરે તો એને કર્મનો બોધ લાગતો નથી. પણ માણસ આ સંસારમાં આવ્યા પછી એવા માયાજાળમાં ફસાય છે કે ભગવાનની ભક્તિ કરવાનું જ ભૂલાઈ જાય છે. જે માણસ ભગવાનની ભક્તિ કરતા નથી એ અંતે ફરીથી 84 લાખ યોનિમાં જન્મ ધારણ કરે છે. આપણા શાસ્ત્રમાં કહ્યું છે, દુર્લભમ ત્રયમેવેતદ દેવાનુગ્રહ હેતુકમ મનુષ્યત્વમ મુમુક્ષુત્વમ મહાપુરુષ સંશ્રય. મનુષ્યનું શરીર બહુ દુર્લભ છે. રામાયણમાં તુલસીદાસ મહારાજ પણ કહે છે, બડે ભાગ માનુષ તનુ પાવા, સુર દુર્લભ સબ ગ્રંથ હિ ગાવા. દરેક ગ્રંથમાં આનું વર્ણન છે કે માણસનું શરીર બહુ દુર્લભ છે. આપણે પુરાણોની કથા સાંભળીએ તો એમાં પણ આવે છે કે દેવતાઓ પણ પરમાત્મા પાસે પ્રાર્થના કરતા હોય કે એક વખત અમને મનુષ્ય બનાવો. તો આ મનુષ્યનું શરીર એટલું દુર્લભ છે, શા માટે? તો કે મનુષ્યનું શરીર એક એવું શરીર છે જેના દ્વારા ભગવાનની ભક્તિ થઈ શકે. બીજા પ્રાણીઓ આહાર, નિંદ્રા વગેરે દરેક ક્રિયાઓ કરે છે, પણ ભગવાનની ભક્તિ કરવાનું માધ્યમ માત્ર માણસનું શરીર છે. પણ માણસનું શરીર મળ્યા પછી આ સંસારમાં પડી અનેક પ્રકારના પાપ કર્મ કરતાં કરતાં માણસ ભગવાનની ભક્તિમાં પોતાનું મન લગાડી શકતો નથી.
આપણે ત્યાં વેદશાસ્ત્ર પુરાણની પરંપરા, આપણે આપણા આરાધ્ય દેવોની ઉપાસના કરતા હોઈએ, એમને યાદ કરતા હોઈએ, એમની પાસે સુખ સમૃદ્ધિની યાચનાઓ કરતા હોઈએ, પણ આપણા શાસ્ત્રો એમ કહે છે કે માણસે આત્મચિંતન કરવું. આપણા ઘણા ભજનોમાં કહે છે કે આત્માને ઓળખ્યા વિના લખ ચોરાસી નહીં મટે. પણ આપણે ગાઈએ છીએ, સાંભળીએ છીએ, પણ કોઈ દિવસ જાણવાનો પ્રયત્ન નથી કરતા કે આ આત્મા શું છે. દરેક માણસના શરીરમાં રહેલો જીવ, આત્મા, મન, આ બધા જ તત્વ છે એ શું છે, એની ક્રિયાઓ શું છે? પરમાત્મા દરેક માણસની અંદર જીવ આપ્યો છે, એ જીવ ક્યાંથી આવે છે અને મૃત્યુ પછી એ ક્યાં જાય છે? ગરુડ પુરાણ વગેરે ગ્રંથોમાં 84 લાખ યોનિનું વર્ણન છે, અનેક પ્રકારના નરકોનું વર્ણન છે. પણ માણસ છે એ આ સંસારમાં આવે એટલે જ્યાં સુધી જીવે ત્યાં સુધી માત્ર એને આ પૃથ્વીનું, આ સંસારનું જ યાદ હોય છે કે હું આ છું, મારું નામ આ છે. પણ જીવ આ પૃથ્વી ઉપર જ્યારે જન્મ ધારણ કરે ત્યારે અહીંના જ વ્યક્તિઓ એનું નામ આપે છે, પણ જન્મ પહેલાં એ ક્યાં હતા અને મૃત્યુ પછી એનો સફર ક્યાં થવાનો છે એ કોઈને ખ્યાલ નથી. આપણા ગ્રંથો એમ કહે છે કે દરેક માણસે બને એટલી 24 કલાક ભક્તિ કરવી જોઈએ. તમે જે પણ કર્તવ્ય કરો, તમે જે પણ કામ કરતા હોય એ પરમાત્માને સમર્પિત કરવું જોઈએ. સત્ય, ચિત્તાનંદ અને આત્મ સ્વરૂપ પરમાત્માનું ધ્યાન ધરવું જોઈએ. એ પરમાત્મા એ જ આપણે જીવન પ્રદાન કરે છે. એના જ હાથમાં દરેક જીવોની જીવાદોરી છે. આ સંસાર, આ પૃથ્વી એ પરમાત્મા જ ચલાવે છે. આવું સ્મરણ માણસને 24 કલાક થવું જોઈએ. માણસે આખી જિંદગી યાદ કરવું જોઈએ કે કોઈ એવા પરમાત્મા છે, એ પરમ તત્વ છે, જેની આપણે જીવ આપ્યો છે, આપણે મન આપ્યું છે, આપણે બુદ્ધિ આપી છે, જે બુદ્ધિથી આપણે વિચારી શકીએ કે આપણે શા માટે આ પૃથ્વી ઉપર આવ્યા. અન્ય જીવોને તો પોતાનું પણ ખબર ના હોય, પોતાની ભાન ન હોય. માણસ પાસે પરમાત્માએ એવી બુદ્ધિ આપી જે પૃથ્વી, ચંદ્ર, મંગળ, સૂર્ય, તારામંડળ, અનેક પ્રકારના સૂર્યમંડળો, તારામંડળોની માહિતી મેળવી શકે. પણ માણસનો પરમ ઉદ્દેશ્ય એ પરમાત્માનું ચિંતન કરવું, એ પરમાત્માને પ્રાપ્ત કરવા માટે અંતિમ ઉદ્દેશ્ય રહેલો છે. દરેક માણસની ગતિ, એ જીવની ગતિ પરમાત્મા તરફ હોય છે. જ્યારે પ્રલયકાળ આવે છે, કળિયુગનો અંત થાય છે, ત્યારે પરમાત્મા દરેક સૃષ્ટિના જીવોને પોતાની અંદર સમાવી લે છે. તો મિત્રો, ભગવાનની ભક્તિ કરવાનું ચૂકવું નહીં. આપણા ઘણા બધા ભજનો, કીર્તનોમાં કહેલું છે, ભગવાનની ભક્તિ કરો, ભગવાનની ભક્તિ કરો. પણ ભગવાનની ભક્તિ એટલે માત્ર ખાલી ગાવું અથવા તો ખાલી એનું નામ સાંભળવું જ નહીં, પણ ક્યારેક પરમાત્માનું ચિંતન કરવું. આપણે જેને જન્મ આપ્યો એ પરમાત્માનું સ્વરૂપ કેવું હશે, એ પરમાત્મા ક્યાં બિરાજમાન હશે અને એ પરમાત્મા મારી દરેક ક્રિયાઓ જોવે છે. હું જે પણ ક્રિયાઓ કરું છું, હું જ્યાં પણ જાઉં છું, જ્યાંથી આવું છું, જે મનમાં વિચારું છું, એ બધું જ એ પરમાત્માને ખબર છે. આવો ભાવ, પરમાત્માની ઉપસ્થિતિ તમારી પાસે આવે ત્યારે સાચો અર્થ તમારી ભક્તિનો સાર્થક બને છે. એ પરમાત્મા દરેક ઘડીએ, દરેક પલ મારી સાથે છે, આવો અનુભવ જ્યારે માણસને થાય ત્યારે એની ભક્તિ સાર્થક બને છે. મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.